India nine News, Mirror of Truth.
વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન પર સિનિયર સિટીઝનને ન્યાય ન મળ્યાના આક્ષેપ. અમદાવાદ ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ફરી એકવાર ચર્ચામાં, આ વખતે એક વૃદ્ધ મહિલા કલ્પનાબેન સાથે થયેલા વર્તનના કારણે. કલ્પનાબેન, વય છાસઠ વર્ષ, એ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ સવારે દવાખાને જતા હતા ત્યારે પાર્કિંગની સામાન્ય બાબતને લઈ પાડોશી નિકુલભાઈ વણકર તથા તેમના પરિવારના સભ્યો દ્વારા તેમને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. કલ્પનાબેનના કહેવા મુજબ તેમણે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા અંદાજે અગિયાર વાગે પોલીસ વાન આવી અને બંને પક્ષોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. કલ્પનાબેન દ્વારા લેખિત ફરિયાદ આપવામાં આવી હતી અને તેમને પીઆઈ સાહેબને મળવા બપોરે ત્રણ વાગે પાછા બોલાવાયા હતા, પરંતુ બાદમાં તેઓ ફરીથી પોલીસ સ્ટેશન પહોંચ્યા પછી પણ તેમના વકીલના જણાવ્યા અનુસાર ફરિયાદ નોંધવામાં આવી નહીં. કલ્પનાબેનના વકીલનું કહેવું છે કે તેમણે સ્પષ્ટ રીતે સિનિયર સિટીઝન એક્ટ લાગુ કરવાની રજૂઆત પણ કરી હતી, છતાં આ એક્ટ લાગુ કરાયો નહીં, જેનાથી વૃદ્ધ નાગરિકના અધિકારોની અવગણના થઈ છે. આ ઘટનાએ સવાલ ઊભો કર્યો છે કે જ્યારે વડાપ્રધાન પોતે સિનિયર સિટીઝન્સ માટે અનેક પહેલો કરે છે, ત્યારે સ્થાનિક પોલીસ સિનિયર નાગરિકોના દુઃખ દર્દ સાંભળવા તત્પર કેમ નથી? હવે સૌની નજર છે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પર. શું આ મુદ્દે તાત્કાલિક તપાસ થશે? અને સૌથી અગત્યનું, શું કલ્પનાબેન જેવા સિનિયર સિટીઝનને ન્યાય મળશે? Bureau report, Khodabhai Parmar, Ahmedabad.
લઈ જાય છે. માર છે, માર અહીંયા માર. મારી લે, મારી લે, મારી લે તો મારી લે. પછી હું
મારી મારી મારી.